તો છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. ઉપરવાસ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદને લઈ નદીમાં નવા નીર આવ્યા છે. ઓરસંગ નદીમાં નવા નીરથી ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ઉપરવાસમાં સતત વરસાદને લઈ હાલ છોટાઉદેપુરમાં પણ નદીમાં નવા નીરની આવક છે. ઓરસંગ નદીમાં નવા નીરથી ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો. તો ઓરસંગ નદી હાલ સતત પાણીની આવક જોવા મળી રહી છે અને ઓરસંગ નદીમાં પાણીની આવકથી ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે. છોટાઉદેપુરમાં છેલ્લા 24 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. પાવીજેતપુરમાં 5.5 ઇંચ વરસાદ નોંધાઈ ચૂક્યો છે અને તેની વચ્ચે હવે ઓરસંગ નદીમાં ઉપરવાસમાંથી પણ પાણી આવી રહ્યું છે અને ઓરસંગ નદી બે કાંઠે થતી જોવા મળી. તો છોટાઉદેપુરની ઓરસંગ નદીમાં પાણીની ભારે આવક જોવા મળી રહી છે. ઉપરવાસ અને છોટાઉદેપુરમાં ભારે વરસાદને લઈ નદીમાં નવા નીર આવ્યા છે. ઓરસંગ નદીમાં નવા નીરથી ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.